ભક્તો, જ્યારે પોતાના સદગુરુની સાથે પ્રીતિ બંધાય ત્યારે ત્યાગી તો શું, ગ્રહસ્થ ભક્ત પણ પોતાના ગુરુની વિદાય સહન ન કરી શકે. કે પીતાંબર બાપાને છ એક મહિનાથી બાલમુકુંદદાસ સ્વામીના દર્શન નહીં થયેલા. સ્વામી સાથે અનહદ પ્રીતિ, સંકલ્પ થયો કે ગુરુદેવના દર્શન કરવા જવું છે. આકડિયાથી ઘોડા પર બેસી અને જુનાગઢ આવ્યા તો ખબર પડી કે સ્વામી તો અત્યારે દોલતી છે, દેતડ ગામ છે, દેતડ ગામ. અને દેતડ આવ્યા, દૂરથી ખબર પડી, કોઈ સમાચાર આપ્યા કે એક સ્વામી ધામમાં સીધા આવ્યા છે, એનો અગ્નિ સંસ્કાર ચાલે છે. પીતાંબર બાપાને જુનાગઢથી સમાચાર એટલા મળ્યા તો આટલા સંતો ગયા છે, એમાંથી વૃદ્ધ બાલમુકુંદદાસ સ્વામી હતા. બધા કરતા વૃદ્ધ બાલ સ્વામી બાલમુકુંદ સ્વામી હતા. અને સ્વામી કોઈ ધામમાં ગયા છે આ સમાચાર મળતાની સાથે નક્કી થયું જરૂર મારા સદગુરુ ધામમાં સીધા આવ્યા. આટલું અનુસંધાન આવતાની સાથે શરીરમાં લોહી થંભી ગયું, ઘોડા પરથી નીચે પડી ગયા. બાલમુકુંદ સ્વામીના સમાચાર મળ્યા છે કે આવી આવી ઘટના ઘટી. સ્વામી તુરંત ત્યાં આવ્યા, એના કાનમાં કીધું, પીતાંબર હું નથી ધામમાં ગયો, પીતાંબર હું નથી ધામમાં ગયો. ત્રણ ફેરી જયારે કીધું ને ત્યારે આંખ ખોલીને સ્વામી જાગૃત, આંખ ખોલીને પીતાંબર બાપા જાગૃત થયા. એમ ભક્તો સંપ્રદાયનો ઇતિહાસ કહે છે. પ્રીતિ પોતાના સદગુરુની સાથે શિષ્યને હોય છે, કારણ કે એને ખબર છે મારા સદગુરુએ મને કેટ કેટલા વિઘ્નોમાંથી બહાર કાઢીને પરમાત્માની સાથે હથેવાળો કરી શકું એ લેવલ મને આપ્યું છે, એને ખબર છે. એથી કરીને અનહદ પ્રીતિ પોતાના સદગુરુની સાથે હોય છે. શુકાનંદ સ્વામી કહે છે કે માનસંગ ગુરુ રામાનંદ સ્વામી વિદાયથી સંતો ભક્તો ખૂબ રડી ખૂબ રડી રહ્યા છે. અને ભક્તો પોતાના સદગુરુનો વિયોગ અને પરમેશ્વરનો વિયોગ આ બે મુમુક્ષ સહન ન કરી શકે, સહન ન કરી શકે. ઇતિહાસો અનેક એવા કંડારાયા છે, પોતાના સદગુરુના વિયોગથી પ્રાણ છોડવા તૈયાર થયા છે, પરમાત્માના વિયોગથી પણ પ્રાણ છોડવા તૈયાર થયા છે અને કંઈ કે પ્રાણ છોડ્યા પણ છે. પરમાત્માનો વિયોગ સહન ન થઈ શકે.